હવામાન વિભાગની આગાહી વચ્ચે દાહોદમાં મોડી રાત્રિના 2 કલાકમાં 2 ઇંચ વરસાદ વરસી જતા પાણી પાણી થઈ ગયું હતું. દાહોદ ઉપરાંત આસપાસના સંજેલી અને સિંગવડમાં પણ મુશળધાર વરસાદ વરસ્યો. વીજળીના કડાકા ભડાકા અને પવન સાથે મેઘરાજાએ તોફાની બેટિંગ કરતા શહેરના bus stand, station road, Vivekanand Chowk, Madav road, underbridge સહિતના વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા. ઠેક ઠેકાણે ગટરોના પાણી બેક મારતા રસ્તા ઉપર ગંદા પાણીનો ભરાવો થયો હતો. સરસ્વતી સર્કલ અને દાહોદના ગોદી રોડ સહિત અન્ય ગામોને જોડતા અંડરપાસમાં તો કેડસમા પાણી ભરાઈ ગયા હતા. આ તરફ દાહોદ તાલુકા પંચાયત કચેરી પરિસરમાં પણ ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા હતા. સ્વામી વિવેકાનંદ ચોક પાસે પાલિકાની પ્રી મોન્સૂન કામગીરીના દાવાની પોલ ખુલી ગઈ હતી. અહીં ગટર ચોકઅપ થઈ જતા રાત્રિના પાલિકા પ્રશાસન કામે લાગ્યું હતું. ગટર આસપાસ ખોદકામ કરી પાણીનો નિકાલ કરાયો હતો. લાંબી રાહ જોવડાવ્યા બાદ મેઘરાજાનું આગમન થતા ખેડૂતો ખુશખુશાલ થઈ ગયા.
દાહોદમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે ત્યારે દ્રશ્યો આપને બતાવવા માંગીશ કે જે વરસાદમાં રિક્ષા બંધ થતાં કેટલાક જે રિક્ષા ચાલકો છે, વાહન ચાલકો છે તેને ધક્કો મારવાનો વારો આવ્યો છે. ખાસ કરીને બીજા દ્રશ્યો આપણે બતાવવા માંગીશ. હાલ જે દ્રશ્યો જોઈ શકો છો કે જે તમામ જે રસ્તો છે, એટલે કે મુખ્ય માર્ગ દાહોદના સ્ટેશન રોડથી નગરપાલિકા જતો માર્ગ કે જ્યાં તમામ વિસ્તાર બેટમાં ફેરવાયો છે. તમામ જે વિસ્તારોમાં ઘૂંટણસમા પાણી ભરાતા ક્યાંક ને ક્યાંક જે લોકો છે તેઓને રાત્રિ દરમિયાન મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે. આપ જોઈ શકો છો કે જે ફોર વ્હીલ ગાડી છે તેના પણ ટાયર પાણીમાં ગરકાવ થયા છે, એટલે કે તમામ જે વિસ્તાર છે તેમાં પાણી ભરાતા ક્યાંક ને ક્યાંક જે અહીંથી પસાર થતા વાહનો છે તે રોંગ સાઈડથી જતા હોય છે, જેથી કરીને લોકોને ક્યાંક ને ક્યાંક જે પાણીમાં જે ખાડાઓ છે તેમાં પડવાના ડર ના રહે. ખાસ કરીને આ જ રીતે શહેરના અલગ અલગ વિસ્તારોમાં જે વરસાદ વરસતા પાણી ભરાવના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. દાહોદમાં જે ધોધમાર વરસાદ વરસ્યા બાદ હાલ આપ દ્રશ્યો જોઈ શકો છો કે દાહોદના અલગ અલગ વિસ્તારોમાં પાણી ભરાવાના દ્રશ્યો સામે આવ્યા છે. ખાસ કરીને વાત કરીએ તો દાહોદના જે સ્ટેશન રોડ વિસ્તારના દ્રશ્યો આપને બતાવવા માંગીશ. ગટરો ઉભરાય છે ને ગટરોના પાણી ઉભરાયા બાદ રસ્તા ઉપર ફરી વળ્યા છે. ખાસ કરીને અનરાધાર જ્યારે મુસળધાર વરસાદ દાહોદમાં રાત્રિ દરમિયાન વરસી રહ્યો છે ત્યારે શહેરના અલગ અલગ વિસ્તારોમાં આવા જ દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ત્યારે તમામ જે વિસ્તાર છે જ્યાં પાણી પાણી જોવા મળ્યું છે. છેલ્લા કેટલાક સમયથી જ્યાં વરસાદની રાહ જોતા ધરતીપુત્રોમાં ક્યાંક ને ક્યાંક આનંદની લાગણી છવાઈ છે. પણ આપ જોઈ શકો છો જે ગટર છે તેના જે હાલ અંદરથી પાણી બહાર આવ્યું છે, એટલે કે ગટરનું જે ઢાંકણ છે તે ઉપર થઈને જે પાણીના જોરથી તે પાણી બહાર આવેલું છે, જેના કારણે પાણી રસ્તા પર જોવા મળી રહ્યું છે. ખાસ કરીને જે વાત કરીએ તો આ જ રીતે શહેરના અલગ અલગ વિસ્તારોમાં જે પાણી ભરાવાના દ્રશ્યો પણ હવે શરૂ થયા છે અને આ જ રીતે દાહોદમાં પાણી ભરાવાના દ્રશ્યો ભારે વરસાદથી જોવા મળી રહ્યા છે. દાહોદમાં હાલ જે વરસાદ વરસ્યા છે ને દાહોદમાં કે જ્યાં નગરપાલિકાની પ્રી મોન્સૂનની પોલ પણ ખુલી છે, કેટલાક લોકો છે, શું કહેશો હાલ જે ગટરના પાણી ઉભર્યા છે એ માટે?
હા, એ ગટરમાં પાણી બરાબર જતું નથી તો પાણી રોકાણ થઈ ગયું છે તળાવ જેવું, તો વાહન બી પાર નથી થતું, આદમી બી પાર નથી થતો, એ પોઝિશન છે.
અચ્છા, તો કેવી નગરપાલિકા પ્રી મોન્સૂનની કામગીરી કે છે કેવી લાગી?
હવે આ નાળીના હિસાબે રોકાય છે, નાળીમાંથી વિકાસ થતો નહીં હોય પાણીનો, એ હિસાબે રોકાય છે એમ.
તો કહી શકાય કે જે લોકો છે તેઓ જે ગટરના પાણીથી ત્રાહિમામ છે, કારણ કે છેલ્લા કેટલાક સમયથી જે આ જ રીતે પાણી હાલ જે ગટર ઉભરાતા આ જ રસ્તા પર પાણી જોવા મળતા હોય છે. પણ હાલ જે દ્રશ્યો આપ જોઈ શકો છો તેમાં 108 પણ અહીંથી પસાર થઈ રહી છે અને તેને પણ ક્યાંક ને ક્યાંક મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે, કારણ કે આગળ હાલ જે પાણી ભરાયું છે જેના કારણે વાહન પોતાના ધીરે લોકો ચલાવી રહ્યા છે. પણ જે પાણી ભરાતા તમામ જે અલગ અલગ વિસ્તાર છે કે ત્યાં પાણી ભરાવાના દ્રશ્યોથી લોકો પરેશાન છે. પણ જે નગરપાલિકાની ક્યાંક ને ક્યાંક પ્રી મોન્સૂનની કામગીરી છે તેના પર સવાલ ઉઠી રહ્યા છે. ધોધમાર વરસાદથી શહેરના અલગ અલગ વિસ્તારોમાં પાણી ભરાવાના દ્રશ્યો સામે આવ્યા હતા. હાલ આપને દ્રશ્યો બતાવવા માંગીશ, અહીં સ્વામી વિવેકાનંદ ચોક છે ને અહીંથી જે જતો રસ્તો છે અંદર ખાસ કરીને અહીં વિસ્તારમાં કેટલાક દવાખાના, કેટલાક મેડિકલ સ્ટોર અને લોકો પણ અહીં રહેતા હોય છે. ત્યારે ઘૂંટણસમા પાણી અહીં જોવા મળી રહ્યા છે. ખાસ કરીને રાત્રિ દરમિયાન નગરપાલિકાના હાલ જે કર્મચારીઓ કામે લાગ્યા છે, ફાયરની ટીમ પણ કામે લાગી છે. હાલ જે તમામ વિસ્તાર છે કે જ્યાં હાલ જે ઘૂંટણસમા પાણી જોવા મળી રહ્યા છે તેના કારણે તમામ જે વિસ્તાર છે અને તમામ જે હાલ જે ગળી છે તેમાં પાણી જોવા મળી રહ્યું છે. કામ પાલિકાની ટીમ કરી રહી છે, પણ ક્યાંક ને ક્યાંક જે પાણી છે તે જ હાલ જોવા મળી રહ્યું છે. સ્માર્ટ સિટી અંતર્ગત જે કામગીરી અહીં કરી રહી છે, હાલ તો જે પાણી અહીં જે ન નીકળતા જે અંદરની જે ગટર લાઈન છે તેને હાલ તોડીને જે પાણી બહાર કાઢવામાં કામગીરી કરવામાં આવે છે. એટલે કહી શકાય કે જે ધોધમાર વરસાદથી જે અલગ અલગ પાણી ભરાયા છે ત્યારે આ વિસ્તારમાં ઘૂંટણસમા પાણીથી લોકો પરેશાન છે અને પાલિકાની ટીમ અને સ્માર્ટ સિટીની ટીમ રાત્રે કામે લાગી છે. મનીષ જૈન, ABP Asmita, Dahod.